ધંધામાં કેમ છે?
ભાઈ, અહીંયા ધંધામાં તો કાંઈ છે નહીં, માણાય નથી, કાંઈ નથી.
રેનકોટ પહેરી લીધો તો જો રેનકોટ ભીનો થઈ ગયો અત્યારે. ભવનાથ મંદિર પાસે ઊભા છીએ અત્યારે. અહીંયા પણ જો એટલું ભીડ જોઈએ એવું ભીડ છે. આપણે અત્યારે જો આ ભવનાથ વાળા એરિયામાં આવી ગયા. દિવસના તો બહુ વિડીયો તમને બતાવ્યા. આપણે આવ્યા હતા. મારો ભાઈ અત્યારે આપણે રેનકોટ પહેરી તૈયાર થઈ ગયા. અત્યારે છાંટા આવે જરા જરા, ક્યારે વરસાદ આવી જાય. Junagadh દેખાય છે વરસાદને તો. મેં તો બંધ થયો. હવે આપણે જઈએ, બધા કેવી રીતના હું છે આયોજન જોઈએ. હવે બધા કેવી રીતના રહે છે એ બતાવીએ તમને આગળ. આ જો બધા દર્શન કરવા વાળા બધા અહીંયા રખડે છે ભાવિકો. આપણે જે એન્ટર જ થયા છે અંદર, હવે જઈએ. વિડીયોમાં મજા આવશે, ભેગા રહેજો. એન્ટર થવા જઈ રહ્યા છીએ હવે. આ જો વરસાદ ચાલુ જ છે અહીંયા. અહીંયાની એવી હાલત છે તો અંદર તમે વિડીયો જોતા રહીશો કેવી હાલત છે એ. જો આપણે અત્યારે ભવનાથ જઈએ જ છીએ. આ દામોદર કુંડે પહોંચી ગયા. ભેગા રહેજો, વિડીયો મજા આવશે. બધી જાણકારી આપીશું તમને. ત્યાં જો ધંધાવાળાને બધા હકેલીને હોઈ ગયા છે. અહીંયા અન્નક્ષેત્ર છે, બધું બંધ છે અત્યારે, કોઈ પબ્લિક જ નથી. જો અત્યારે આમ બે નીકળી ગયા. મેં કીધું હાલો રાતનું બતાવીએ, દિવસનું તો બહુ બતાવીએ આપણે ભવનાથ. હવે રાતનો પણ વિઝિટ કરીએ આપણે. જો બધા ધંધાવાળા બિચારા ધંધાવાળા બધા જો અત્યારે જો અત્યારે આપણે મેઇન ગેટ પાસે પહોંચી ગયા. આપણે ભવનાથ મંદિર પાસે ઊભા છીએ અત્યારે. અહીંયા પણ જો એટલું ભીડ જોઈએ એવું ભીડ છે જ નહીં. જો બધું તમે આ ભવનાથ વાળા મંદિર ઊભા છીએ આપણે અત્યારે. જો રેકડીઓ વાળા ખાલી એમને એમ ઊભા છે બધા. વરસાદ ચાલુ છે, વરસાદના બિચારા એટલા બધા હેરાન થાય છે ને, જો એ વાત જ જવા દો, બહુ હેરાન થાય છે બધા વરસાદના. આપણે અત્યારે જઈએ, સારા લોકેશન બતાવીએ તમને. રસ્તે તો હાવ ખાલી ખમ પડ્યું બધું. અહીંયા આ ગિરનાર જવા વાળા છે બધા અત્યારે. જો ગિરનાર જવા વાળા છે હવે બધા. બાકી આ ગેટ વાળો રસ્તો હાવ બંધ છે અત્યારે. જુઓ તમે, બધું જેટલું બધું સંઘાર્યું હતું બધું પાછું ઉતારી લેવામાં આવ્યું છે. ગિરનાર જાય છે અત્યારે બધા. જુઓ તમે, બિચારા બધા હેરાન થઈ ગયા છે ને પબ્લિકે બધી અગવડતાની બદલે સગવડતાની બદલે અગવડતા બધાને પડી ગઈ. જુઓ અત્યારે આ જો ધંધાવાળા બિચારા બધા બંધ કરવા માંડ્યા છે અત્યારે. જો અહીંયા પોઝિશન જ એવી થઈ ગઈ, વરસાદ જ જોવો રહેતો અને વરસાદ અત્યારે ચાલુ જ છે હાલમાં. આપણે જો રેનકોટ પહેરી લીધો તો જો રેનકોટ ભીનો થઈ ગયો અત્યારે. આ જો હાલો આગળ વધીએ. આવા વાળા ભાઈ પાસે ઊભા જો એનું આમરો. ભાઈ, ધંધામાં કેમ છે?
ભાઈ, અહીંયા ધંધામાં તો કાંઈ છે નહીં, માણાય નથી, કાંઈ નથી, જંગલ બંધ છે, બધું બંધ કરાવી દીધું સાહેબ. અહીંયા અમે એમને બેઠા, બધા ધંધાવાળા હેરાન થાય છે. હવે કાંઈક પબ્લિક નીકળે તો કાંઈક વેપાર જેવું થાય તો કાંઈક ખરીદી કરી કાંઈક વેપાર કરીએ. હવે આમાં કાંઈ દેખાતું નથી. હવે અમે બે એક દી રોકાઈને ખાલી પછી અમે ભાગશું હવે ઘરે.
જોયું તમે ભાઈની વેદના સાંભળો તમે. જો ધંધામાં કંઈ નથી, માલ ભરીને બધો રાખી દીધો છે, પણ બધું પબ્લિક ક્યાંય છે જ નહીં. જો ભવનાથ ખાલી પડ્યું આખું, વરસાદ જ રોકાતો નથી.
હાવ એમનેમ છે, કાંઈ છે નહીં, એમને હાવ સવારના 2 દિવસે હેરાન થાય. કઈ પબ્લિક નીકળે તો કાંઈક વેપાર પાણી કરીએ. હાવ એમનેમ છે, રમકડા વાળા બહારથી આવ્યા બધા એમનેમ બેઠા છે. ખાલે ખાલી પંઠામાં હરી કરીને બેસી જાય પાછા, ક્યાં જાય?
જો ભાઈનું સાંભળ્યું ને તમે ઇન્ટરવ્યુ, અત્યારે કંઈ નથી અહીંયા. જો આખો મેદાન ખાલી પડ્યો. જો ધંધાવાળા બિચારા બહુ હેરાન થયા છે અત્યારે. જો.